શ્રી ગણેશ નમઃ આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યય નવમો રાજવિદ્યા રાજગૃહ્ય યોગ આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અધ્યય નવમો શ્રી ભગવાન બોલ્યા તારા જેવા શુદ્ધ હૃદયના ભક્ત માટે આ પરમ ગોપનીય વિજ્ઞાન સહિત જ્ઞાનને ફરીથી સમ્યક રીતે કહું છું કે જેને જાણી જઈશ આ વિજ્ઞાન સહિત જ્ઞાન સઘળી વિદ્યાઓનો ગોપનીયોનો રાજા અતિ પવિત્ર ઘણું ઉત્તમ પ્રત્યક્ષ ફળ અનુભવી શકાય એવું ધર્મયુક્ત સાધન કરવામાં સાવ સહેલું અને અવિનાશી છે હે પરતપ આ ધર્મમાં શ્રદ્ધા વિનાના માણસો મને ન પામતા મૃત્યુરૂપી સંસાર ચક્રમાં ભટકતા રહે છે મોજ નિરાકાર પરમાત્માથી આ આખું જગત જળથી બરફની પેઠે પરિપૂર્ણ છે અને સઘળા ભૂતો મારામાં સંકલ્પને આધારે સ્થિત છે પણ વાસ્તવમાં હું એમનામાં સ્થિત નથી અને વળી એ સમસ્ત ભૂતો મારામાં સ્થિત નથી મારી ઈશ્વરીય યોગ શક્તિને જો ભૂતોનું ધારણ પોષણ કરનાર અને ભૂતોની ઉત્પન્ન કરનાર છતાં મારો આત્મા વાસ્તવમાં ભૂતોમાં સ્થિત નથી જેમ આકાશથી ઉદભવેલો સર્વ બાજુએ વિચારનાર અતિ વિસ્તૃત વાયુ સદા આકાશમાં જ સ્થિત છે એ જ રીતે મારા સંકલ્પ દ્વારા ઉત્પન્ન હોવાને લીધે સઘળા ભૂતો મારામાં સ્થિત છે એમ સમજ હે કોંતે કલ્પોના અંતે બધા ભૂતો મારી મૂળ પ્રકૃતિને પામે છે એટલે કે પ્રકૃતિમાં લઈ પામે છે અને કલ્પોના આરંભે એમને હું ફરી સર્જું છું પોતાની પ્રકૃતિને સ્વીકારીને સ્વભાવના બળને લીધે વસ થયેલા આ આખા ભૂત સમુદાયને વારંવાર એમના કર્મો અનુસાર સર્જું છું હે ધનંજય એ કર્મોમાં આસક્તિ વિનાના અને ઉદાસીનની જેમ સ્થિત મૂજ પરમાત્માને એ કર્મો નથી બાંધતા હે કુંતી પુત્ર અધિષ્ઠાતાના પ્રભાવથી જ પ્રકૃતિ ચરાચર સહિત આખા જગતને સર્જે છે અને આ હેતુના લીધે જ આ સંસાર ચક્ર ફરી રહ્યું છે મારા પરમ ભાવને નહીં જાણનારા મૂંઢ માણસો મનુષ્યનું શરીર ધારણ કરનાર મૂજ સઘળા ભૂતોના મહાન ઈશ્વરને અવગણે છે એટલે કે પોતાની યોગમાયાથી સંસારના ઉધારને અર્થે મનુષ્ય સ્વરૂપે વિચરતા મોજ પરમેશ્વરને સામાન્ય માણસ ગણે છે એ વ્યર્થ આશા રાખનારા વ્યર્થ કર્મ કરનારા તેમજ જ્ઞાનનો દુરુપયોગ કરનારા વિકસિત ચિત્તના અજ્ઞાનીજનો રાક્ષસી આસુરી અને મોહીની પ્રકૃતિને જ ધારણ કરી રાખે છે પણ હે પાર્થ દેવી પ્રકૃતિને આશ્રિત મહાત્માઓ મને સર્વભૂતોનું સનાતન કારણ અને નાશરહિત અક્ષર સ્વરૂપ સમજીને અનન્ય મનથી યુક્ત થઈને નિરંતર ભજે છે એ દ્રઢ નિશ્ચયી ભક્તો નિરંતર મારા નામ અને ગુણોનું કીર્તન કરતા મારી પ્રાપ્તિ અર્થે પ્રયત્ન કરતા અને મને વારંવાર પ્રણામ કરતા સદા મારા ધ્યાનમાં જોડાઈને અનન્ય પ્રેમથી મને ઉપાસે છે બીજા જે જ્ઞાનયોગીઓ છે એ મૂળ નિર્ગુણ નિરાકાર બ્રહ્મનું જ્ઞાનયજ્ઞ દ્વારા અભિન્ન ભાવે પૂજન કરતા કરતાં પણ મારી ઉપાસના કરે છે અને બીજા ભક્તો આખા બ્રહ્માંડમાં જેટલા પણ ચરાચર પ્રાણીઓ છે એમને મારું સ્વરૂપ માનીને મૂળ વિરાટ સ્વરૂપ પરમેશ્વરની પૃથક ભાવે ઉપાસના કરે છે ક્રતુ એટલે કે શ્રોત કર્મ હું છું યજ્ઞ એટલે કે પંચ મહાયજ્ઞ વગેરે સ્માત કર્મ હું છું સ્વધા એટલે કે પિતૃઓને તર્પણ રૂપે અપાતું અન્ન હું છું ઔષધ હું છું મંત્ર હું છું ધ્રુત હું છું અગ્નિ હું છું અને હવનરૂપી ક્રિયા પણ હું છું આ સકળ જગતનો ધાતા એટલે કે ધારણ કરનાર કર્મોના ફળને આપનાર પિતા માતા દાદા જે જાણવા યોગ્ય છે એ તત્વ પવિત્ર ઓમકાર તેમજ ઋગ્વેદ સામવેદ અને યજુવેદ પણ હું જ છું પરમ પદ સ્વરૂપ પરમ ગતિ ભરણ પોષણ કરનાર સૌનો સ્વામી શુભ અશુભને જોનાર સૌનું રહેઠાણ શરણ લેવા યોગ્ય પ્રત્યુપકાર ઈચ્છા વિના હિત કરનાર સૌની ઉત્પત્તિ પ્રલયનો હેતુ સ્થિતિનો આધાર નિદાન તેમજ અવિનાશી કારણ પણ હું જ છું હું જ સૂર્ય રૂપે તપું છું વર્ષાની સમુદ્ર વગેરે સ્થાનોમાંથી ખેંચું છું અને એને વર્ષાવું છું હે અર્જુન હું જ અમૃત અને મૃત્યુ છું તથા સત અસત પણ હું જ છું ત્રણેય વેદોમાં વિધાન કરાયેલા સકામ કર્મોને કરનારા સોમરસ પીનારા પાપ વિનાના માણસો મને યજ્ઞો દ્વારા પૂજીને સ્વર્ગની પ્રાપ્તિ ઈચ્છે છે એ માણસો પોતાના પુણ્યોના ફળ સ્વરૂપે સ્વર્ગલોકને પામીને સ્વર્ગમાં દિવ્ય એવા દેવતાઓના ભોગોને છે એ વિશાળ સ્વર્ગલોકને પુણ્ય ક્ષીણ થતા મૃત્યુલોકમાં પાછા આવે છે આ રીતે ત્રણેય વેદોમાં કહેલા સ્વર્ગની પ્રાપ્તિના સાધનભૂત સકામ કર્મોનો આશ્રય લેનારા તેમજ ભોગોની ઈચ્છતા માણસો વારંવાર ગમન આગમનને પામે છે એટલે કે પુણ્યના પ્રભાવે સ્વર્ગમાં જાય છે અને પુણ્ય ક્ષીણ થતા મૃત્યુલોકમાં આવે છે જે અનન્ય પ્રેમી ભક્તજનો મુજ પરમેશ્વરને નિરંતર ચિંતન કરતા નિષ્કામ ભાવે ભજે છે એ નિત્ય નિરંતર મારું ચિંતન કરનારા ભક્તોના યોગક્ષેમનું હું પોતે વહન કરું છું હે કુંતીપુત્ર શ્રદ્ધાથી યુક્ત જે સકામ ભક્તો અન્ય દેવતાઓની પૂજે છે તેઓ પણ મને જ પૂજે છે પરંતુ એમનું તે પૂજન અવિધિપૂર્વકનું એટલે કે અજ્ઞાનપૂર્વકનું છે સમસ્ત યજ્ઞોનો ભક્તા અને સ્વામી પણ હું જ છું આમ હોવા છતાં પણ એ સકામ ભક્તો હું જ પરમેશ્વરની તત્વથી નથી જાણતા માટે જ પતન પામે છે એટલે કે પૂર્ણ જન્મને પામે છે દેવતાઓની પૂજનારા દેવતાઓને પામે છે પિતૃઓને પૂજનારા પિતૃઓને પામે છે પૂજનારા પામે છે અને મારું પૂજન કરનારા ભક્તો પામે છે મારા ભક્તોનો થતો નથી જે કોઈ ભક્ત મને પ્રેમથી પત્ર પુષ્પ ફળ જળ વગેરે અર્પે છે એ શુદ્ધ બુદ્ધિના નિષ્કામ પ્રેમી ભક્તનું પ્રેમપૂર્વક અર્પેલું એ પત્ર પુષ્પ આદિ હું સગુણ રૂપે પ્રગટ થઈને ઘણા પ્રેમથી આરોગું છું હે કોંતે તું જે કંઈ કર્મ કરે છે જે ખાય છે જે હોમે છે જે દાન કરે છે તથા જે તપ કરે છે એ સગળું મને અર્પણ કર આ પ્રમાણે જેમાં સમસ્ત કર્મો મુજ ભગવાનને અર્પણ થાય છે એવા સંન્યાસ યોગથી યુક્ત થયેલા ચિત્તનો તું શુભાશુભ ફળ રૂપી કર્મ બંધનથી છૂટી જઈશ અને એમનાથી છૂટેલો મને જ પ્રાપ્ત થઈશ હું સઘળા ભૂતોમાં સમભાવે વ્યાપક છું ન તો કોઈ મને અપ્રિય છે કે ન પ્રિય છે છતાં પણ જે ભક્તો મને પ્રેમથી ભજે છે તેઓ મારામાં છે અને હું પણ એમનામાં રૂપે પ્રગટ છું જો કોઈ ઘણો દુરાચારી પણ અનન્ય ભાવે મારો ભક્ત બનીને મને ભજે છે તો એ સાધુ જ માનવા યોગ્ય છે કેમ કે એ ખરો નિશ્ચય કરનારો છે એટલે કે એણે દૃઢતાથી નિશ્ચય કરી લીધો છે કે પરમેશ્વરના ભજન જેવું કશું નથી એ ધર્માત્મા થઈ જાય છે અને સદા રહેનારી પરમ શાંતિને પામે છે હે કોન્થે તું નિશ્ચિતપૂર્વક સત્ય જાણ કે મારો ભક્ત નાશ નથી પામતો હે પાર્થ સ્ત્રીઓ વેશ્યો શૂદ્રો તથા પાપીઓની ચાંડાલ આદિ જે કોઈ પણ હોય તેઓ પણ મારે શરણે જઈને પરમ ગતિને જ પામે છે જો આ લોકો પરમ ગતિને પામી જતા હોય તો ગુણ્યશાળી બ્રાહ્મણો તથા રાજર્ષિ ભક્તો મારે શરણે થઈને પરમ ગતિને પામે એમાં તો કહેવું જ શું માટે તું સુખ વિનાનું અને શરણભંગૂર આ મનુષ્ય શરીર પામીને નિરંતર મને જ ભજ મારામાં મનને પરો મારો ભક્ત બન મારું પૂજન કરનારો થા મને પ્રણામ કર આ રીતે આત્માને મારામાં પરોવીને મારે પરાયણ થયેલો તું મને જ પામીશ રાજવિદ્યા રાજગૃહ્ય યોગ નામનો નવમો અધ્યાય સંપૂર્ણ